જેટકોમાં કામ કરી રહેલા આ એન્જિનિયર તેમજ ડેપ્યુટી એન્જિનિયરના પ્રતાપે જે વિદ્યુત સહાયકની ભરતી થઈ હતી તે બારસો ચોવીસ ઉમેદવારોનું ભવિષ્ય અત્યારે અંધકારમય બની ગયું છે. પરંતુ વિરોધ થતાં સરકાર જાગી છે અને છ અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. શું છે જેટકોનો સમગ્ર મામલો, તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. વડોદરામાં જે જેટકોની ઓફિસ છે તેના બહાર એકવીસ અને બાવીસમી તારીખે જે વિદ્યુત સહાયકની ભરતી પડી હતી તે ઉમેદવારોને અન્યાય થતા તેઓ આંદોલન કર્યું હતું. ભરતીની વાત કરીએ તો બારસો ચોવીસ જેટલી જગ્યા ખાલી હતી, તે માટે આ વિદ્યુત સહાયકના ઉમેદવારોએ ભરતી કરી હતી. જાન્યુઆરીમાં તેનો પોલ ટેસ્ટ લેવાયો હતો, ત્યારબાદ તેની લેખિત પરીક્ષા લેવાઈ હતી. લેખિત પરીક્ષા બાદ પણ આ જેટકોએ જેમના જે પ્રમાણપત્ર હતા તે વેરીફાઈ કર્યા હતા, પરંતુ જ્યારે તેઓને નિમણૂક પત્ર આપવાની વાત આવી ત્યારે જેટકોની જે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ જે લેવાયો હતો તેમાં ગેરરીતિની વાત સામે આવી હતી. આ ગેરરીતિ બાદ સીટની રચના કરી હતી અને તેમાં ક્ષતિઓ દેખાઈ હતી. ત્યારબાદ આ જે ભરતી છે તે રદ કરી દેવામાં આવી હતી. તેથી આ જે ઉમેદવારો હતા તે ગિન્નાયા હતા અને વડોદરામાં આવેલી જેટકોની ઓફિસના બહાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં જે વિદ્યાર્થી નેતા છે Yuvrajsinh jadeja તે પણ જોડાયા હતા. ત્યારબાદ જે જેટકોના એમડી છે તેમના સાથે ચર્ચા થઈ હતી અને અડતાલીસ કલાકમાં વિદ્યાર્થીઓ અલ્ટિમેટમ આપ્યું હતું કે તેનું નિરાકરણ આવવું જોઈએ. પરંતુ જેટકોના જે એચઆર મેનેજર હતા તેઓ સ્પષ્ટ કીધું હતું કે અમે પોલ ટેસ્ટ તેમજ લેખિત પરીક્ષા પણ ફરીથી લઈશું. પરંતુ આ વિદ્યાર્થીઓનું કહેવું હતું કે અમે પોલ ટેસ્ટ આપવા તૈયાર છે, પરંતુ લેખિત પરીક્ષા અમે કયા કારણોસર આપીએ, કેમ કે અમે તો જે પ્રક્રિયા જે પારદર્શક તમે બનાવી હતી તેમાં જ અમે એક્ઝામ આપી છે, તેમ છતાં અમારા સાથે અન્યાય થઈ રહ્યો છે. તેઓ ચીમકી પણ ઉચ્ચારી હતી કે અડતાલીસ કલાકમાં જો આનું નિરાકરણ નહીં આવે તો ગાંધીનગર વિધાનસભાના બહાર અમે તેનો ઘેરાવ કરીશું અને આંદોલન કરીશું. ત્યારબાદ સરકાર જાગી હતી અને જેટકોના છ અધિકારીઓને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લીધો છે, જેમાં ત્રણ ઝોનમાં જે પરીક્ષા લેવાઈ હતી, એક મહેસાણા ઝોન હતો, બીજો રાજકોટ ઝોન તેમજ ત્રીજો ભરૂચ ઝોન. આ ત્રણેય ઝોનમાં જે છ અધિકારીઓ હતા તેમની ક્ષતિઓ સામે આવી છે. તેઓની જે પરીક્ષા લેવાની પદ્ધતિ હતા તેમાં ભૂલ આવતા છ અધિકારીઓને જેટકોએ સસ્પેન્ડ કરવાનો નિર્ણય લીધો છે. પરંતુ સવાલ ત્યાં ઊભા થઈ રહ્યા છે કે આ જેટકોના અધિકારીઓ જે છ હતા જેઓની બેદરકારી સામે આવી છે તેઓને સસ્પેન્ડ શું કરવા કરવા પડે? તેઓને તો કાયમી બરતરફ કરી દેવા જોઈએ. કેમ કે આ જે બારસો ચોવીસ ઉમેદવારો છે તેમના ભવિષ્યનું શું? તેઓના સાથે જે અન્યાય થયો છે તેઓની તો કોઈ ભૂલ નથી. આ વિદ્યાર્થીઓ તો તમે જે પ્રક્રિયાને જે પદ્ધતિ બનાવી હતી તે મુજબ પરીક્ષા આપી છે.
ભૂલ થઈ છે જેટકોના અધિકારીઓની, કર્મચારી, તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, પોલીસની પણ કાર્યવાહી થવી જોઈએ, કારણ કે જેટકોના અધિકારીઓના લીધે બારસો ચોવીસ ઉમેદવારોનું ભવિષ્ય અત્યારે ધૂંધળું બની ચૂક્યું છે. હવે જોઈએ કે આજે વિદ્યાર્થીઓનું કહેવું છે કે પોલ ટેસ્ટ અમે આપવા તૈયાર છે, પરંતુ લેખિત પરીક્ષા અમે આપવા તૈયાર નથી. સરકાર આ અધિકારીઓની ભૂલના લીધે હવે આમને કેટલું ભોગવવાનું થાય છે, તેમાં સરકાર આગામી દિવસમાં આ જે મુદ્દો ચાલી રહ્યો છે તેને લઈને શું નિર્ણય કરે છે, કેમ કે આ જેટકોની અધિકારીઓને ભૂલના લીધે સરકારની છબી પણ ખરડાઈ છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ચેનલ સાથે જોડાયેલા રહો, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.